ટૂંક સમયમાં ધોરણ દસમા અને બારમાની બોર્ડની પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે. વડોદરા સિટી પોલીસ તમામ વિદ્યાર્થીઓ, બાળકોને એ બાબતે શુભેચ્છા પાઠવે છે. સાથે સાથે આ પ્રકારની જે બોર્ડની એક્ઝામ હોય છે એનું ઘણું પ્રેશર બાળકો લેતા હોય છે, ચિંતા કરતા હોય છે, એના વાલીઓ પણ ચિંતા કરતા હોય છે કે કઈ રીતના રિઝલ્ટ આવશે, આપણી એક્ઝામ કેવી રીતના જશે. તો આ પ્રેશરમાં તેઓ ઘણું સામાજિક માનસિક પ્રેશર જે ભોગવતા હોય છે એના કારણે ડિપ્રેશન પણ ફીલ કરતા હોય છે અને માતા પિતાની પણ અપેક્ષાઓ હોય છે. નવમા દસમા સુધી ખૂબ સારું પરફોર્મન્સ આવ્યું હોય તો દસમા, અગિયારમા, બારમામાં પણ ખૂબ સારું પરફોર્મન્સ આવે એવી અપેક્ષા કરતા હોય છે. તો આ જે પ્રકારનું ડિપ્રેશન છે એમાં બાળકો એ એનો ભોગ બનીને ખૂબ અતિશયોક્તિભર્યું પગલું પણ ભરી લેતા હોય છે, આત્મહત્યાના બનાવો પણ બનતા હોય છે. તો એના માટે વડોદરા સિટી પોલીસે આવા બાળકો માટે ખાસ પહેલ આદરી છે કે જે અંતર્ગત બાળકો છે એ કાં તો એના માતા પિતા કે એના સગા સંબંધી અથવા કોઈ પણ વ્યક્તિ કે જે જેને લાગતું હોય કે આ બાળક ડિપ્રેશનનો ભોગ છે કાં તો એ ખૂબ જ સ્ટ્રેસ લઈ રહ્યો છે, તો તેઓ અમારો સંપર્ક કરી શકે છે. સો નંબર ઉપર પણ ફોન થઈ શકે છે. સાથે સાથે અમારો હેલ્પલાઇન નંબર પ્લીઝ not કરી લેશો, seven four three four triple eight one double zero. હું રિપીટ કરીશ, ચુમ્મોતેર ચોત્રીસ આઠસો અઠ્યાસી એક શૂન્ય શૂન્ય. આ જે નંબર છે એ સાથે સાથે હંડ્રેડ નંબર પણ ડાયલ કરી શકાય છે. આ સાથે સાથે one zero nine six number પણ અવેલેબલ છે. આ નંબર ઉપર તમે ગમે ત્યારે કોલ કરશો તો અમારી જે પણ કાઉન્સેલિંગની ટીમ છે અને જિંદગી હેલ્પલાઇન છે એ આપને હેલ્પ કરશે. આ ઉપરાંત એક્ઝામ દરમિયાન કોઈને કંઈ વ્હીકલની તકલીફ હોય, એક્ઝામના બોર્ડના સેન્ટર સુધી પહોંચવા માટે કોઈ તકલીફ પડતી હોય તો તેઓ આ જે હેલ્પલાઇન નંબર આપેલો છે એના ઉપર મેસેજ કરી શકે છે, વોટ્સઅપ કરી શકે છે અને ફોન પણ કરી શકે છે. આ ઉપરાંત બાળકના માતા પિતાને પણ એવું લાગતું હોય કે બાળકને લઈને જો કોઈ સબ પર્ટિક્યુલર સબ્જેક્ટમાં કંઈ તકલીફ હોય, જેમ કે ઘણા બધા બાળકો કોન્ફિડન્ટ હોય બીજા સબ્જેક્ટમાં પણ મેથ્સમાં હોય કે સાયન્સમાં હોય કે એના લીધે વધારે સ્ટ્રેસ લેતા હોય, તો અમારા તરફથી અમને કોન્ટેક્ટ કરવામાં આવશે તો અમે પર્ટિક્યુલર સબ્જેક્ટને મહિલા સુરક્ષા સમિતિના અમારા સદસ્યો મારફતે એ પર્ટિક્યુલર સબ્જેક્ટનું કાઉન્સેલિંગ સાથેનું એક્સ્ટ્રા ગાઈડન્સ પણ અમે આપીશું. તો આ રીતના વડોદરા સિટી પોલીસ દ્વારા બાળકો એક્ઝામ દરમિયાન, એક્ઝામ પહેલાં અને એક્ઝામ પછી પણ, ઘણી વખત એક્ઝામ આ જે ફક્ત એક્ઝામ પતી જાય એટલા પૂરતું નથી, એક્ઝામનું રિઝલ્ટ આવવાનું હોય ત્યારે પણ બાળકો હતાશાનો ભોગ બનતા હોય છે. એક્ઝામના દિવસે પણ આપણે જોયું છે કે ઘણા બાળકો રિઝલ્ટ સારું નહીં આવવાનું ના કારણે કાં તો અપેક્ષિત પરિણામ નહીં મળવાના કારણે આત્મહત્યા સુધી પહોંચી જતા હોય છે. તો એવા સમયે મા બાપ અને એના સગા સંબંધીઓ કે એના મિત્રો જેને પણ એવું લાગે કે આ બાળક, કાં તો બાળક પોતે પણ અમને કોન્ટેક્ટ કરી શકે છે કે આને મને તકલીફ થઈ રહી છે, તો અમે કાઉન્સેલિંગ કરીશું અને એ બાળકને આ હતાશામાંથી બહાર કાઢવાનો ખૂબ જ પ્રયત્ન કરીશું. અમારી she team અને જે વડોદરા સિટીની પોલીસ છે એ એને હેલ્પ કરવા માટે તત્પર છે.
અચ્છા, આ માત્ર સી ટીમને વડોદરા પોલીસ કરશે કે આનું કાઉન્સેલિંગ માટે કોઈ એક્સપર્ટની ટીમ પર છે, લાઈક સાયકિયાટ્રિસ્ટ જેવો કોઈ છે આપની પાસે, કે પછી ખાલી એકલી પોલીસ જ આ લોકોને ટેકલ કરશે?
આમાં શી ટીમની સાથે સાથે આપણી જિંદગી હેલ્પલાઇન જે છે એમાં કાઉન્સેલર્સ છે, એ લોકો હેલ્પ કરશે. સાથે સાથે મહિલા સુરક્ષા સમિતિ કે જે વડોદરા સિટી પોલીસ સાથે કામ કરતી હોય છે, એની પણ અમે આ વખતે ઇનિશિયેટિવ લઈને, હેલ્પ લઈને, કોઈ પર્ટિક્યુલર સબ્જેક્ટમાં પણ એને તકલીફ હોય તો, જેમ કે ઘણા બધાને ફક્ત આવું હોય કે નહીં, મને મેથ્સમાં ખૂબ તકલીફ પડે છે, તો અમે એના ટીચર સાથે એમને મળાવીશું અને એને પ્રોપરલી કાઉન્સેલ કરીશું કે ના ભાઈ, તું આટલા આટલા સબ્જેક્ટ તને આવડે છે તો આ પણ આવડી શકશે, અને એનો મોરલ છે બૂસ્ટ કરવાનું ટ્રાય કરીશું.
આખી કાર્યક્રમ છે એની પાછળનો મોટિવ શું છે?
આના પાછળનું મોટિવ એક બહુ ક્લિયર છે કે જિંદગી ખૂબ જ અમૂલ્ય છે અને એમાં બાળકોની લાઈફ અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ પ્રકારના પ્રેશરના કારણે, એક્ઝામના પ્રેશરના કારણે, એના રિઝલ્ટના પ્રેશરના કારણે હતાશાનો ભોગ બનીને કોઈ બાળક પોતાનું જિંદગી ન ગુમાવે અને એના આ જે એક ખૂબ જ નોબલ કોઝ સાથે અમે આ કામ કરવા જઈ રહ્યા છીએ.
મેડમ, આ હેલ્પલાઇન શરૂ થઈ ગઈ છે કે હવે થશે?
અમારી આ નંબર અમે જે ડિસ્પ્લે કર્યો છે અત્યારે સેવન ફોર વાળો, એ નંબર ચાલુ છે અને સો નંબર તો ઓલરેડી અમારો સર્વિસમાં હોય જ છે. આ સાથે સાથે વન ઝીરો નાઇન સિક્સ વાળો નંબર છે એ પણ અવેલેબલ છે.
Thank you.
કોઈ પણ તમારા પણ ધ્યાન પર આવે તો પણ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અરે, તો અવાજ બેસી ગયો છે. રીતુ, હું સરને પૂછીને.